પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી હતી. પાવર વગર સોસાયટી વિસ્તારના રહીશોને પરેશાની ભોગવવી પડી હતી. ઉનાળાની અસહ્ય ગરમીમાં નરકાગાર જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. લાઇનમાં ફોલ્ટ હોય કે ટેકનિકલ ખામી હોય કે ટીસી બળી ગઈ હોય, જે કંઈ ફોલ્ટ હોય તે પીજીવીસીએલ કચેરીને સોલ્વ કરવાનો હોય છે, પણ લાઇટ બિલ ભરતા લોકોને યોગ્ય વળતર ચૂકવવું તે પીજીવીસીએલ કચેરીની જવાબદારીમાં આવે છે. મહુવા શહેરમાં ભર ઉનાળે પીજીવીસીએલના ધાંધિયા અને બેદરકારીથી સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઓચિંતા જ ઇલેક્ટ્રિક લાઇનમાં ફોલ્ટ આવી જતા 15 કલાકથી પણ વધારે સમયથી લાઇટ બંધ રહેતા સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. શહેરની મધ્યમાં આવેલ ગાયત્રી સોસાયટીમાં ગત રાત્રિના 11 કલાકે ટીસી બળી જવા પામ્યું હતું. આથી સોસાયટીના રહીશો 15 કલાકથી પણ વધારે લાઇટ વગર જીવવા મજબૂર બન્યા હતા. રાત્રિ દરમિયાન લાઇટ બંધ થતા સોસાયટીના રહીશોએ જવાબદાર અધિકારીઓને આખી રાત ફોન કર્યા હતા, પણ કોઈ યોગ્ય પ્રત્યુત્તર મળ્યો જ ન હતો. સવારે રિપેરિંગ કામ થઈ જશે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. છતાં પણ 15 કલાક વીતી જવા છતાં પરિસ્થિતિ તેની તે જ રહેવા પામી હતી. સોસાયટીની મહિલાઓ પીજીવીસીએલ કચેરીના ગ્રાઉન્ડમાં જઈ નારાબાજી કરી હતી.
ગોહિલ બોલું છું. ભાઈ, અમારે રાતની 11 વાગ્યાની લાઇટ ગઈ છે. આખી રાત બધાના ફોન ગયા, છતાંય સાહેબનો 3 વાગ્યા પછીનો સાહેબ, બધા સાહેબોનો અધિકારીના ફોન સ્વિચ ઓફ આવે છે. છતાંય અમે સવારે પટ્ટાવાળા એવા જવાબ દે, સવારે લાઇટ આવશે. કીધું કાંઈ વાંધો નહીં, અમારા છોકરાએ થાય એટલી મહેનત રાતની કરી, રાતની એ લોકોને અમે હેરાન નથી કર્યા સાહેબ, પણ સવારે તો એ લોકોએ અમારી પરિસ્થિતિનો વિચાર કરીને માણસને મોકલવો પડે ને હમું કરવા વાળો. તો અમે જ્યારે ફોન કર્યા, અત્યારે સવારના અમારા છોકરા ફોન કરે છે તો કે હજી 12 વાગે આવશે, પછી કે 12:30 લાઇટ આવશે, પછી કે 1:30 વાગે આવશે. પછી અત્યારે અમે પાછા બધા બૈરા અહીંયા આવ્યા તો કે ત્યાં લાઇટ હમી થાય છે. તો અમારો એક છોકરો અમે ત્યાં મોકલ્યો ને તો ત્યાં કોઈ માણસ આવ્યું જ નહોતું. અત્યારે હજી અમે 11 વાગ્યાના આવ્યા છે. હજી અમે પટેલ સાહેબે અમારી હારે વ્યવસ્થિત રીતે વાતચીત કરી છે, પણ ભૂત સાહેબ હજી સુધી અમારે અહીંયા આવ્યા નથી. અને 11 વાગ્યાના અમે અહીંયા સહી, કોઈ અમને પાણીનું કે શેનું પૂછ્યું નથી. અને અમારા બૈરાઓએ ફોન કર્યા ને આદમીને જવાબ ન દેતા તો બૈરાને એમ કીધું કે એમ ડીપી તાત્કાલિક હમી ન થાય કે તો કે અમે આવી છીએ તો કે તમારે થાય કરી લેજો, જાઓ, ડીપી હમી નહીં થાય. એટલે અમારા પગલું ભરવું પડ્યું છે. અને અમારું અવાર ને અવાર મહિનામાં એક વખત આવી પરિસ્થિતિ અમારી આવે જ છે, પણ છતાંય અને દિવસની તો કેટલી વાર, છતાંય આપણને એમ થાય કે બિચારા લાઇટવાળા શું કરે, આપણે સમજી છીએ આપણા છોકરા હોય એના છોકરા, પણ થોડોક તો હવે તો વિચાર કરવો પડશે ને એને. એટલે હવે કાંઈ કરો, બીજું કાંઈ નહીં, તાત્કાલિક અમારું જે કરે પણ અમારી સોસાયટીનું બધું જુદું કરી નાખો.
હાલ ઉનાળાની સિઝન છે ત્યારે ઉનાળાની બપોર લાઇટ વગર કાઢવી એ અસહ્ય જીવન જીવવા જેવું છે. 38 ડિગ્રી આસમાન તાપમાન છે અને આ ગરમીમાં ઉનાળાની બપોર કાઢવી અને રાત્રિ કાઢવી એ નરક જેવું થઈ રહ્યું છે. મહિલાઓ તેમજ પુરુષોનું ટોળું પીજીવીસીએલ કચેરીમાં આવ્યું છે ત્યારે જવાબદાર અધિકારીઓ કચેરી છોડીને નાસી છૂટ્યા હતા. ગાયત્રી સોસાયટીના રહીશો, આજુબાજુની સોસાયટીના રહીશો, મહિલાઓ, વૃદ્ધો અને બાળકોને પીજીવીસીએલની બેદરકારીના કારણે આખી રાત ઉજાગરો કરવાનો વખત આવ્યો હતો.
ગાયત્રી નગરમાં અમારે કાલ રાતે 11 વાગ્યાથી લાઇટ વહી ગઈ છે અને જીબીમાં અમે ફોન કર્યા અને સાહેબો કોઈ ફોન નહોતા ઉપાડતા. બધા અમુક સાહેબ સ્વિચ ઓફ કરીને બેઠા હતા, અમુક ફોન ઉપાડતા નહોતા. અને વાસી તળાવવાળા ગાડી મોકલી, 2-3 કલાક મહેનત કરી, પછી વહી ગયા કે હવે આ નહીં થાય રિપેર, અમારે ટીસી ઉડી ગયું છે, તો સવારે આવશું. તો સવારે કોઈ આવ્યું નહીં ને અમે બધા ભાઈ અત્યારે ભેગા થઈને આવ્યા છીએ. તો અત્યારે 2 વાગે એ લોકોએ માંડ માંડ ટીસી બહાર કાઢ્યું છે અને 24 કલાકથી અમે હેરાન થઈ છીએ અને આવા તડકામાં અને કાલ રાતે આખી રાત બધા જાગ્યા છીએ, કોઈ સૂતું નથી આવા મચ્છરના ત્રાસની હિસાબે. અને જીબી વાળાના પેટનું પાણી હલતું નથી, કોઈ કાંઈ કરતું નથી. અહીંયા સાહેબો કોઈ ઓફિસમાં હાજર નથી, બધા ઓફિસ મૂકીને વયા ગયા છે. અને ભૂત સાહેબને કાલ રાતની આ વસ્તુની ખબર છે તો એણે સવારે ગાડી શું કામ ન મોકલે? અમારે એનો જવાબ જોઈએ છે ભૂત સાહેબ આગળથી કે ભૂત સાહેબે આ શું કામ કર્યું?
નારા સાથે, નારા સાથે.